આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણીની આડમાં સામાજિક તત્વો છાટકા બને નહીં, તે પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શહેરીજનો શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે આણંદ ટાઉન પોલીસે ફ્લેગ માર્ચનું આયોજન કર્યું છે. આણંદ શહેરના જુદા જુદા મહત્વના માર્ગો પર વિભાગીય પોલીસ અધિક્ષક જે એન પંચાલ સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ફ્લેગ માર્ચ કરી આણંદ શહેરમાં પ્રવેશતા તમામ વાહનોને ચેક કરવામાં આવ્યા, તેમજ વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝરની મદદથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણી નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલ, જેના અનુસંધાને હાલમાં દરરોજ સાંજના સમયે અગત્યના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ તથા એરિયા ડોમિનેશન કરવામાં આવેલ છે. તેમજ અગત્યના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરી તેમાં વાહન ચાલકો દ્વારા દારૂ પી અને વાહન ચલાવતા હોય તેઓના વિરુદ્ધમાં એમબી એક્ટ એકસો પંચ્યાસી મુજબના કેસો કરવામાં આવે છે.